દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખેડૂતો માટે વધુ એક રાહતના સમાચાર છે. જામખંભાળિયામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનું ચોથું કેન્દ્ર કાર્યરત કરાયું છે. લાલપરડા જૂથ સેવા સહકારી મંડળી દ્વારા કેન્દ્રની શરૂઆત કરાઈ. 20 કિલો મગફળી 1452 રૂપિયાના ભાવથી ખરીદી કરાશે. સરકારી ધારાધોરણ મુજબ ખેડૂતોની મગફળી ખરીદી કરાશે. ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તેની પણ ખાસ તકેદારી દ્વારા કેન્દ્ર દ્વારા રાખવામાં આવશે.
માંડવી બહુ સારી છે અને માંડવીનો ભાવ એ સારો મળે છે અને દાણા સારા હોય તો કારી ભલે માંડવી હોય પણ એ બધી અહીંયા સંભાળી લે છે. માણસો બધું સારા છે અને સારી રીતે બધી વ્યવસ્થા અહીંયા છે.
ભાવ શું મળે બાપા?
ભાવ 1454 રૂપિયા.
હું અહીંયા ટેકાના ભાવમાં માંડવીની લઈને આવ્યો છું, બરોબર. અહીંયા અત્યારે વ્યવસ્થા બધી સારી છે અને બધું સારી, મારી માંડવી સાધારણ નામી છે અને કોઈ રિજેક્ટનું તે કંઈ પ્રોબ્લેમ છે નહીં, બરોબર. આ રીતનું છે, વ્યવસ્થા એ સારી છે અને બહુ સારું છે અહીંયા. લ્યો ને.
ભાવ કેટલો મળે?
ભાવ અમને 400 ને 1452 રૂપિયા ભાવ મળે છે.
ભાવ કેવો કહેવાય?
સારો કહેવાય, 1452 રૂપિયા ભાવ એ સારો કહેવાય.
આપણે દ્વારકા જિલ્લામાં ટોટલ 71,424 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે અને તેમાં આપણે શું દરેક તાલુકામાં અલગ અલગ લેવલ એક કરતાં વધારે કેન્દ્રો શરૂ કરવામાં આવે છે અને દ્વારકા આપણે ખંભાળિયા તાલુકામાં આજે આપણે આ ચોથું કેન્દ્ર શરૂ કર્યું છે. અગાઉ આપણે 3 કેન્દ્રો ચાલુ થઈ ગયા છે. આ ચોથું કેન્દ્ર લાલપરડા સેવા સહકારી મંડળી આપણે ચાલુ કરી છે. તેમાં ટોટલ જે મેસેજ છોડેલ ખેડૂત છે તેમાંથી અમુક ખેડૂતને શું પ્રશ્ન આવતો હોય કે કદાચ મારો માલ તૈયાર હોતો નથી, તો એમને શું 7 દિવસની મર્યાદા આપણે આપવામાં આવે છે, તો એમનો માલ શું 7 દિવસમાં એરિયા લઈને આવે. અને એના સિવાય જે સરકારની નિયમોની ગાઈડલાઇન છે તેમાં કે ભાઈ 8%ની મોઇશ્ચર એટલે ભેજની ટકાવારી, પછી 2% ડેમેજની છૂટ આપેલી છે, પછી ચીમડાયેલા જે દાણા આવે તેમાં 4 ગ્રામ, એ રીતની અલગ અલગ ગાઈડલાઇન પ્રમાણેના ધારાધોરણ પ્રમાણે સેમ્પલ કરીને ખેડૂતોનો માલ લેવામાં આવે છે. અને કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ તો શું ઇન્ડી એગ્રોના હેલ્પલાઇન નંબર ત્યાં આગળ આપણે લગાવેલા છે. કોઈ પણ ખેડૂતને કદાચ પ્રશ્ન આવે તો તે ઇન્ડી એગ્રોની હેલ્પલાઇનના ટોલ ફ્રી નંબર ઉપર જાણ કરી શકે.
આજરોજ ખંભાળિયા તાલુકામાં શ્રી લાલપેડા જૂથ સેવા સહકારી મંડળી દ્વારા સલૈયા રોડ ઉપર મગફળી ટેકાના ભાવે મગફળીનું કેન્દ્રનું શરૂઆત કરવામાં આવી છે, જેમાં આજરોજ 51 ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે અને તમામ ખેડૂતોની ખરીદી નિયમોનુસાર જ થઈ રહી છે અને પહેલી તકે તમામ ખેડૂતોનો વારો આવી જશે. ખંભાળિયાની અંદર એવા 4 સેન્ટર ચાલુ થયા છે, અમારું ચોથું સેન્ટર છે, એટલે તમામ ખેડૂતોનો વારો આવી જશે વહેલી તકે.
કેટલા દિવસ ચાલશે આ?
આ પ્રક્રિયા 60 દિવસ ચાલશે.
અને ખેડૂતની માંડવી છે કઈ રીતે લેવામાં આવશે?
125 મણ લેવામાં આવશે હેક્ટર દીઠ. હેક્ટરથી વધારે વધારે 125 મણ છે ટોટલી.
અત્યારે જે આ પલળેલી મગફળી છે,
હા, દાણા ડેમેજ નહીં હોય ને તો ચાલશે. દાણા ડેમેજ હશે તો એ થોડુંક 2% જેવું ત્યાં સુધી સરકાર માન્ય છે. પછી સરકાર ઉપર જે જશે તો એ માન્ય નહીં રહે ખેડૂતોને. એટલે તમામ ખેડૂતોને વિનંતી કે સારી માંડવી જ લઈ આવે અને જેથી કોઈ જાતને અહીંથી પાછો ધક્કો થાય ના રહે એને.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.